આજે હનુમાન વેલની ઓળખાણ અને તેના ઔષધિ ઉપયોગ બતાવી રહ્યો છું. હનુમાન વેલનું બોટાનિકલ નામ આઇપોમિયા સેપિએરિયા છે. ઇંગ્લિશમાં તેને સ્પોટેડ લીવ આઇપોમિયા કહેવામાં આવે છે. સંસ્કૃતમાં તેને લક્ષ્મણા, પુત્રદા, પુત્રજનની, પુત્રકંદા, નાગપુત્રી વગેરે નામોથી ઓળખવામાં આવે છે. તે વેલા સ્વરૂપની વનસ્પતિ છે અને તેનો વેલો બારે મહિના જોવા મળે છે અને હંમેશા તે કાંટાવાળી જાળી કે વાડમાં હોય છે અને ખૂબ જ દુર્લભ હોય છે. આસાનીથી તે જોવા મળતો નથી. તેના પાન હૃદય આકારના અને દેખાવમાં ગળાના પાનને મળતા આવે છે. તેના પાનની વચ્ચેની નસ ઉપર લાલ કલરના છાંટા કે ધારીઓ હોય છે અને તે તેની ઓળખાણ છે. તેના ફૂલ દૂધ જેવા સફેદ અને દેખાવમાં ખૂબ જ સુંદર હોય છે. ફૂલના રંગ ઉપરથી તેના બે પ્રકાર છે, સફેદ ફૂલવાળી અને ગુલાબી ફૂલવાળી. પરંતુ સફેદ ફૂલવાળીને જ સાચી લક્ષ્મણા કહેવામાં આવે છે અને ઔષધિ દ્રષ્ટિએ તે જ વધારે ઉપયોગી છે. તેના ફળ ગોળ, અણીવાળા અને દેખાવમાં ગદા જેવા દેખાય છે. આથી ગુજરાતીમાં તેને હનુમાન વેલ તરીકે ઓળખવામાં આવે છે. હનુમાન વેલ ઔષધિ તેમજ તાંત્રિક બંને દ્રષ્ટિએ ખૂબ જ ઉપયોગી વનસ્પતિ છે. ઔષધિ તરીકે જોઈએ તો તેની પ્રકૃતિ શીતલ, મધુર અને ત્રિદોષનાશક છે. પુરુષો તેના પંચાંગનો પાવડર 1થી 2 ગ્રામ દૂધ સાથે સેવન કરે તો તેની શારીરિક નબળાઈ, થાક, શુક્રદોષ વગેરે દૂર થાય છે. મહિલાઓ તેના મૂળનો પાવડર 1થી 2 ગ્રામ દૂધ સાથે સેવન કરે તો તેના ગર્ભાશયના તમામ રોગો મટે છે. ગર્ભાશયની કમજોરી દૂર થાય છે. ગર્ભાશય ચોખ્ખું થાય છે અને બાળક થવામાં સહાયતા મળે છે. આથી હનુમાન વેલને સંસ્કૃતમાં લક્ષ્મણા, પુત્રદા, પુત્રજનની વગેરે નામોથી ઓળખવામાં આવે છે. તાંત્રિક દ્રષ્ટિએ વાત કરીએ તો લક્ષ્મણાને ઘરમાં ઉગાડવાથી ઘરમાં હંમેશા સુખ, શાંતિ અને સમૃદ્ધિમાં વધારો થાય છે અને ઘરમાં ધનલક્ષ્મી આકર્ષિત થાય છે. જુદા સ્થળ અને જુદા વ્યક્તિના આધારે લક્ષ્મણા જુદી જુદી વનસ્પતિઓને માનવામાં આવે છે, જેમાં હનુમાન વેલ, બેઠી સફેદ બોય રીંગણી, જરેર, જિનસંગ રૂટ વગેરે વનસ્પતિનો સમાવેશ થાય છે. તો મિત્રો, આ માહિતી સારી લાગી હોય તો દરેક મિત્રોને શેર કરો અને આવી જ ઉપયોગી વનસ્પતિની માહિતી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. આભાર.